સુરતના રમતગમત ઇતિહાસમાં એક નવો માઇલસ્ટોન સ્થાપિત થયો છે. વીઆઈપી રોડ સ્થિત સુકુન ટર્ફ ખાતે ત્રણ દિવસીય Inter School Inter Club Taekwondo ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોળસોથી વધુ બાળ ખેલાડીઓએ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું. ડાયનેમિક વોરિયર એકેડેમીના ચીફ કોચ પમીર શાહના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ સ્પર્ધામાં ખાસ કરીને દીકરીઓએ આત્મરક્ષણના પાઠ ભણતા ઉત્સાહભેર ભાગ લીધો હતો. અત્યાર સુધી એશિયન અને નેશનલ લેવલે અનેક મેડલ્સ જીતીને સુરતનું નામ રોશન કરનાર આ એકેડેમી હવે રાજ્ય અને દેશને નવા ઓલિમ્પિક સ્ટાર્સ આપવા માટે સજ્જ થઈ છે.
જી જી સર, આપનું નામ?
મારું નામ પમીર શાહ છે. હું ડાયનેમિક વોરિયર માર્શલ આર્ટ એકેડમીનો ચીફ કોચ છું. ટાઇકવોન્ડો એક ઓલિમ્પિક રમત પણ છે અને સ્વરક્ષણ માટેની ખૂબ જ સારી આર્ટ છે. ટાઇકવોન્ડોની અમે એક ઇન્ટરક્લબ ચેમ્પિયનશિપ કરી રહ્યા છે સુરતમાં. સોળ, સત્તર, અઢાર જાન્યુઆરી દરમિયાન વેસુમાં એમએસડી ટર્ફમાં પંદરસોથી વધારે બાળકોએ ભાગ લીધો છે અને આ કોમ્પિટિશન અમે દર વર્ષે એટલા માટે કરીએ છીએ કે આમાંથી જ અમે નવું ટેલેન્ટ શોધીને એને નર્ચર કરીએ છીએ અને એ લોકોને આગળ નેશનલ અને ઇન્ટરનેશનલ માટે લઈ જઈએ છીએ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે પાછલા વર્ષોની આ કોમ્પિટિશનના રિઝલ્ટ સ્વરૂપે સુરતને ચાર એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ લેનાર બાળકો મળ્યા છે અને છવ્વીસ એવા બાળકો છે જે દર વર્ષે ઇન્ડિયાની ટીમને રિપ્રેઝેન્ટ કરે છે નેશનલ્સ અને ઇન્ટરનેશનલ્સ લેવલ પર. તો સુરત ધીરે ધીરે ટાઇકવોન્ડો, જે એક ઓલિમ્પિક સ્પોર્ટ્સ છે, એનું હબ બનતી જઈ રહ્યું છે અને આજની તારીખે સુરતમાં ચાર હજારથી વધારે બાળકો પ્રોફેશનલ ટ્રેનિંગ લઈ રહ્યા છે.
આજે બાળકો છે આપણા સુરતના છે કે કઈ કઈ જગ્યાના બાળકો
આ બધા જ બાળકો સુરતના છે. સુરતથી બહાર એક પણ બાળક નથી. એટલે સુરતના પંદરસો સોળસો બાળકો જ્યારે આ- આટલી મોટી કોમ્પિટિશનમાં ભાગ લઈ રહ્યા છે, આપણા માટે ખૂબ જ અ, આનંદની વાત છે કે સુરતનું સ્પોર્ટ્સ આટલું સારું ડેવલપ થઈ રહ્યું છે અને ચાર બાળકો છે જે એશિયન ચેમ્પિયનશિપમાં મેડલ લાવ્યા છે અને Gujarat સરકારે એ લોકોને દસ દસ લાખ રૂપિયાનો એવોર્ડ પણ આપ્યો છે. એટલે આ લેવલના બાળકો આપણા સુરતમાં છે.
આવે?